રાજ્યના વાતાવરણમાં આવશે ફરી પલટો ગુજરાતમાં ફરી માવઠાના એંધાણ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી આગાહી માવઠાને લઈને પરેશ ગોસ્વામીએ કરી છે આગાહી ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં થશે માવઠું રાજ્યના મોટાભાગના જિલ્લા થશે માવઠાથી પ્રભાવિત આગામી તારીખ પચીસ છવ્વીસ સત્યાવીસ ડિસેમ્બરે વાતાવરણમાં પલટો આવવાની શક્યતા રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તળે થશે માવઠું સાબરકાંઠા બનાસકાંઠા અરવલ્લી જિલ્લામાં થશે વધુ માવઠું ઉત્તર ગુજરાતના જિલ્લામાં પણ થશે માવઠાની અસર અમદાવાદ ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી સૌરાષ્ટ્રના બોટાદ ભાવનગર અમરેલી જિલ્લા પણ થશે માવઠાની અસરથી પ્રભાવિત દક્ષિણ ગુજરાતના વલસાડ નવસારી અને ડાંગમાં પણ વરસાદી છાંટાની આગાહી સમગ્ર કચ્છમાં રહેશે વાદળછાયું વાતાવરણ રાજ્યના વાતાવરણમાં ફરી ફરી પલટો આવશે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ગુજરાતમાં માવઠાના એંધાણ રાજ્યની અંદર ફરી એક વખત માવઠાની શક્યતાઓ છે હવે જે માવઠાનો વરસાદ પડવાના છે એમાં ખાસ કરીને અત્યારે ડિસેમ્બર મહિનાનું છેલ્લું સેશન ચાલી રહ્યું છે આજે એકવીસ ડિસેમ્બર થઈ ચૂકી છે એકવીસ થી અઠ્યાવીસ ડિસેમ્બર સુધીનું જે સેશન છે એમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવશે અને અનેક જગ્યાએ વરસાદી ઝાપટાં પણ પડી શકે છે જેમાં ખાસ કરીને પચ્ચીસ છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઝાપટાં પડવાની શક્યતાઓ વધારે છે એનું મેન કારણ છે કે અત્યારે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પસાર થઈ રહ્યું છે ખૂબ ખૂબ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને દક્ષિણ ભારત ઉપર અત્યારે જે ઈશાનના ચોમાસાનો પ્રભાવ છે અને ઈશાનના ચોમાસાને કારણે ત્યાં પણ મજબૂત એક વરસાદ સિસ્ટમ પસાર થઈ રહી છે એ બંને પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર માવઠાને વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને બાવીસ ડિસેમ્બરથી ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ જશે વાદળોથી છે ગુજરાત ઘેરાઈ જશે અને આ ધીમે ધીમે વાદળો ઘેરાતા જશે એટલે પચીસ છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર એ ત્રણ દિવસ એવા હશે કેમાં રાજ્યના અનેક જિલ્લામાં માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે જેમાં સૌથી વધારે તીવ્રતાની આશંકા છે એ છે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો જેમાં સાબરકાંઠા બનાસકાંઠા અને અરવલ્લી જેવા વિસ્તારો છે તેમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે